આજે આઠમી ઓક્ટોબર બે હજાર પચીસ અને બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. ભારોભાર શબ્દે શબ્દે શુરવીરતા ભરી છે એવા બ્રહ્માનંદ સ્વામીના ચાર પદોમાંનું આ બીજું પદ છે અને એની પહેલી પંક્તિ છે. ભગવાનનો સાચો સંત અને સાચો હરિભક્ત સત્સંગી કોને કહેવાય? એનામાં ઘણા બધા સદ્ગુણોની સાથે સાથે એક એવો આધ્યાત્મિક સદ્ગુણ છે જેની ડગલે ને પગલે તમામ સંતો અને હરિભક્તોને જરૂર પડે. નિષ્ઠા દ્રઢ રાખવી હોય તો શુરવીરતા જોઈએ. નિયમ ધર્મનું કડેધડ પાલન કરવું હોય તો શુરવીરતા જોઈએ. દેહને નાશવંત સમજીને દેહભાવને ટાળવો હોય તો શુરવીરતા જોઈએ. આત્મારૂપે વર્તતું વર્તવું હોય તો પણ શુરવીરતા જોઈએ. ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને સર્વોપરી, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા, સદા સાકાર, પ્રગટ, અંતર્યામી, સર્વજ્ઞ અને પ્રગટ અને પ્રત્યક્ષ સમજવા હોય તો શુરવીરતાની જરૂર પડે. ભગવાનના એ પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપની અંદર નાની મોટી કોઈ પણ દિવ્ય ક્રિયા હોય કે માનુષી ક્રિયા હોય, એમાં એક ક્ષણના માટે પણ તર્ક વિતર્ક ન થવા દેવો, મનુષ્યભાવ આવવા ન દેવો, એમાં શુરવીરતાની જરૂર પડે. અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ સંતો હરિભક્તો અક્ષરધામના મુક્ત છે, દિવ્ય છે, નિર્દોષ છે, નિર્ગુણ છે એવું સમજવા માટે પણ શુરવીરતાની જરૂર પડે.
એવું તો સમજવું જ નહીં કે પુરુષ વર્ગ હોય એ જ શુરવીર. આધ્યાત્મિક માર્ગમાં ચાલેલી તમામ ભક્ત બાઈઓ પણ શુરવીર છે. એ જમકુબા હોય, લાડુબા હોય, જીવુબા હોય, રાજબા હોય, મીરાબા હોય કે શબરી હોય કે ભગવાન કૃષ્ણની પાછળ ગાંડી ગયેલી પાંચ હજાર વર્ષ પહેલાની ગોપીઓ હોય, એ તમામ શુરવીરતાને વરી ચૂકી હતી. લોકલાજનો ત્યાગ કરવા માટે શુરવીરતાની જરૂર પડે. રમણીય પંચ વિષયનો ત્યાગ કરવા માટે પણ શુરવીરતાની જરૂર પડે. ભગવાનના આદેશ વિરુદ્ધ થઈને પંચ વિષય કે રમણીય પદાર્થ તરફ આંખને ન જવા દેવી, એમાં પણ શુરવીરતાની જરૂર પડે. કોઈના અભાવ અવગુણની વાતો ન સાંભળવી અને અખાદ્ય વસ્તુ ન ખાવી, એના માટે રસના ઇન્દ્રિય માટે, જીવા ઇન્દ્રિય માટે શુરવીરતાની જરૂર પડે. ભગવાન સિવાય બીજો મનમાં સંકલ્પ ન થવા દેવો, એના માટે શુરવીરતાની જરૂર પડે. કોઈની ખટપટ ન કરવી, કોઈની નિંદા ન કરવી, કોઈની કુથલી ન કરવી, કોઈની ચાડુ ચુગલી ન કરવી, આવી સ્થિતિને પ્રાપ્ત કરવા માટે પણ શુરવીરતાની જરૂર પડે. અગતરાયના પર્વતભાઈ સત્સંગમાં દાસ ભાવે ગરીબ રીતે વર્તતા હતા તો પણ આધ્યાત્મિક માર્ગમાં ખરેખરા શુરવીર હતા. જેના માટે શ્રીજી મહારાજ એમ કહેતા કે પર્વતભાઈના શરીર ઉપરથી વાયરો તમારા નાક સુધી પહોંચે ને તો તમારા જન્મ જન્મના પાપ બળી જાય, એવા આ એકાંતિક ભક્ત છે. બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીને પણ કહ્યું કે અમારા ખરેખરા સત્સંગી તો પર્વતભાઈ અને ગોવર્ધનભાઈ છે કે ત્રણેય અવસ્થામાં અમારી મૂર્તિને અખંડ દેખે છે. વીસ વીસ સાથી હળ ચાલતા એના જમીનમાં ખેતરમાં એટલા મોટા હતા, છતાં પણ ગઢપુરની અંદર મહારાજના સમાગમ માટે આવે તો સભાની અંદર સૌથી પાછલી હરોળમાં બેસે.
નમ્રતા ધારણ કરવી, એના માટે શુરવીરતાની જરૂર પડે છે. કોઈ વઢે, કોઈ ટોકે, કોઈ આપણા સ્વભાવનું વ્યસનનું ખંડન કરે, એને હસતા મોઢે સહન કરી લેવો, એનો ગુણ લેવો, એનો અભાવ કે અવગુણ આવવા ન દેવો, એના માટે પણ શુરવીરતાની જરૂર પડે. સહન કરવામાં પણ શુરવીરતાની જરૂર પડે. મહંત સ્વામી મહારાજના શબ્દોને યાદ કરીએ કે આપણે સહન કરીએ એમાં આપણું કંગાલપણું નથી, એમાં આપણે ગરજ નથી, અથવા તો પછી આપણી પાસે શક્તિ નથી એવું પણ નથી. સહન કરવું એ સાચી શુરવીરતા છે. એનો ઊંડાણપૂર્વકનો અર્થ એવો થાય, કોઈ આપણને વઢે કે બે ઢોલ પણ મારી દે, એવા સમયની અંદર મનમાં એક જ વિચાર ઘૂંટાયા કરે કે હું ભગવાન સ્વામિનારાયણનો સાધુ છું, ભગવાન સ્વામિનારાયણનો સત્સંગી છું. અને એમણે કહ્યું છે કે તમે સાચા સાધુ અને સત્સંગી ક્યારે કહેવાઓ કે ભગવાનને કરતા હરતા માનો. અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય. અનંત કોટી બ્રહ્માંડની અંદર જેનું ધાર્યું થાય છે એવા ભગવાનના શરણમાં હું બેઠો અને હાવ સામાન્ય જેવો, જેના ઉપર થૂંકવાનું મન ન થાય એવો માણસ આપણને થપ્પડ મારે ત્યારે પણ ભગવાનનું કરતા હરતા પણ હું સમજીએ કે આનામાં પ્રવેશ કરીને મહારાજ મારી ભક્તિ, મારી સમજણ, મારી નિષ્ઠા, મારા ભક્તપણાની કસોટી કરે છે, મારું ઘડતર કરે છે, મને નિર્માની બનાવવા માગે છે, મારી નિષ્ઠાને દ્રઢ કરવા માગે છે. આવી પ્રકારની સમજણ એવા સમયની અંદર રહે એ સાચી શુરવીરતા છે. પ્રમુખ સ્વામી મહારાજને વગર વાંકે કોઈ જાતની નાની મોટી ભૂલ નહોતી, તેમ છતાં પણ ઓગણીસો ને ચુમ્મોતેરની સાલમાં છવ્વીસમી જાન્યુઆરીએ નાયરોબીથી એના એ વિમાનમાં બેસીને પાછા ભારત આવવું પડ્યું, તો પણ મનમાં લેશ માત્ર પણ ઝાંખા ન થયા.
અને સભાની અંદર ગઢડા પ્રથમનું ચુમ્મોતેરમું વચનામૃત વંચાવીને સૌને બ્રહ્માનંદની અંદર તરબોળ કરી દીધા. આ સાચી શુરવીરતા છે. કોઈ હાર તોરા પહેરાવે, હાથી ઉપર સોનાની અંબાડી ઉપર બેસાડે અને કોઈ ખાસડાની માળા બનાવીને આપણા ગળામાં પહેરાવીને ગધેડા ઉપર ઊંધા ગધેડે બેસાડે, એની અંદર પણ સમાનતા રહે એ સાચી શુરવીરતા છે. દરેકને બ્રહ્મની મૂર્તિ સમજવી એમાં પણ શુરવીરતાની જરૂર છે. બ્રહ્માનંદ સ્વામી આ પંક્તિ દ્વારા આપણને એમ સમજાવવા માગે છે કે તમે જો માની બેઠા હો કે અમારે તો બાપ દાદાનો સત્સંગ છે અને અમે ખરેખરા સાધુ અને ખરેખરા ભગત છીએ, અમે કોઠારી છીએ ને અમે ભંડારી છીએ ને અમે પૂજારી છીએ ને આ સોનાના સિંહાસન બનાવ્યા ને આટલો બધો મંદિરનો વિકાસ કર્યો ને આટલી બધી જમીન લીધી ને આટલો બધો સત્સંગ વધાર્યો ને આટલી બધી મહાપૂજા કરી, પણ એનો લેશ માત્ર પણ તમને અહંકાર ન જાગે એમાં સાચી શુરવીરતા છે. ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી, ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. ગમે તેવા દુઃખ થાય, અપમાન થાય, તિરસ્કાર થાય તો પણ હસતા મોઢે સહન કરી લે અને નિષ્ઠામાં, ભક્તિમાં, સત્સંગમાં, સેવામાં લેશ માત્ર પણ પાછો ન પડે એ સાચો શુરવીર ભક્ત છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.